જામનગરના અતિ ચકચાર એવા એડવોકેટ હારુન પાલેજાની હત્યા કેસમાં પોલીસ દ્વારા કુખ્યાત સાઈચા ગેંગના 15 આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને જામનગરની જિલ્લા જેલમાં રાખવામાં આવ્યા હતા. તે તમામ આરોપીઓને અલગ અલગ જેલમાં રાખવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના અનુસંધાને તમામને રાજ્યની અલગ અલગ જેલમાં ધકેલી દેવામાં આવ્યા. જે સાઈચા ગેંગના આરોપી બશીર સાઈચા અને ઉમર સાઈચાને rajkot ની જેલમાં મોકલી દેવામાં આવ્યા અને આજે સવારે તેઓને જેલ ટ્રાન્સફર કરવામાં આવ્યા. આ ઉપરાંત સિકંદર સાઈચા અને સબીર સાઈચાને સુરતની લાજપોર જેલમાં મોકલી દેવામાં આવ્યા. ઉપરાંત ઇમરાન સાઈચા અને એઝાઝ સાઈચાને અમદાવાદની જેલમાં, ગુલામ સાઈચા અને રમજાન સાઈચાને વડોદરાની જેલમાં મોકલી દેવામાં આવ્યા. તેમજ દિલાવર અને સુલેમાન સાઈચાને ગાંધીધામ ગાડપદર જેલમાં, મહેબૂબ પલારાને ભુજની જેલમાં તેમજ અસગર સાઈચાને અમરેલીની જેલમાં મોકલવામાં આવ્યા.
જામનગર જિલ્લામાં જામનગર શહેર વિસ્તારમાં એડવોકેટ શ્રી હારૂન પલેજાનો ચર્ચાસ્પદ મર્ડરનો ગુનો બનેલ, જે મર્ડરના ગુનામાં કુલ 15 આરોપીઓ પોલીસ દ્વારા પકડવામાં આવેલ. તે 15એ 15 આરોપીઓને જામનગર સબજેલ ખાતે રાખવામાં આવેલ હતા, પરંતુ સિક્યુરિટી પર્પઝ ઉપર અને આરોપીઓને સાથે રાખવાથી ભવિષ્યમાં નુકસાન જોઈને પોલીસ દ્વારા રિપોર્ટ કરી અને 15એ 15 આરોપીઓને ગુજરાતની અલગ અલગ જેલની અંદર મોકલવામાં આવેલ છે, જેમાં અમદાવાદ, rajkot, વડોદરા, સુરત, ગાંધીધામ અને ભુજ જેલમાં 6 અલગ અલગ જેલોમાં 15 15 આરોપીઓને મોકલી આપવામાં આવેલ છે. પૂરતા જાપ્તા સાથે એ વ્યવસ્થા કરીને હાલ દરેક આરોપીને જે તે જગ્યાએ જ્યાં હુકમ થયો ત્યાં મોકલવાની તજવીજ ચાલુ છે.